હાર્ટ એટેક ઘટના યથાવત છે સુરતના સચિન જેડીસી કંપનીમાં સત્યાવીસ વર્ષીય મોહમ્મદ જહાંગીર નામના યુવકને છાતીમાં દુખાવો થયા બાદ મોત થયું છે સુરતના સચિન જેડીસી વિસ્તારમાં સત્યાવીસ વર્ષીય યુવકનું કોઈ કારણોસર મોત થયું છે યુવક પોતાના ઘરે અચાનક બેભાન થઈ ગયો હતો તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ આવતા ફરજ પરના ડોક્ટરે તપાસી યુવકને મૃત્યુ જાહેર કર્યો હતો ડોક્ટર દ્વારા યુવકનું હાર્ટ એટેકના કારણે મોત થયું હોય તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે વધુ એક યુવાનો હાર્ટ એટેકના કારણે મોત થવાની ઘટના સામે આવી છે શહેરના સચિન જયડીસી વિસ્તારમાં પરિવાર સાથે રહેતા સત્યાવીસ વર્ષીય મોહમ્મદ જહાંગીર નજીકમાં નોકરી કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો युवान गई काले सांजे पोताना घर नी बहार ज उभो हतो त्यारे कोईक रीते ते जमीन पर ढळी पड्यो अने बेभान थई गयो होतो बेभान थयेला युवक ने परिवारजनो सारवार अर्थे सिविल हॉस्पिटल में लई गया होता ज्यां फरज पर ना तबीब मृत जाहिर करता परिवार शोक मा डूब्यो हतो ये रामेश्वर कॉलोनी के पास हाई चॉइस कंपनी है वो उसमें ड्यूटी करता है सुपरवाइजरी शायद काम करता है तो वहाँ पे ड्यूटी शाम को गया એસી બાત હોઈ તો હમ લગ કો છજે ખબર હુઆ તો હમ લગા પે આય પે ડ્યુટીમેશ્વર કૉોની સચિન